ભેસ્તાન પોલીસે આરોપી પોલીસકર્મી સામે હત્યાનો ગુનો નોંધ્યો રોનકની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી સલીમ સાથે રોનક હિરાણીએ ઝઘડો કર્યો હતો સલીમના ભાઈની પત્ની સાથે રોનક લિવ ઇન રિલેશનમાં રહે છે તાજેતરમાં એગ્રીમેન્ટ કરાર કર્યા સસ્પેન્ડેડ એએસઆઈ રોનક સેલવાસથી દારૂની ખેપ મારતા ઝડપાયો હતો ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે જેમાં સસ્પેન્ડેડ ડીએસઆઈ રોનક હિરાણે તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણ હેઠળ ગુનો નોંધેલ છે અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ મરણજનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે સાહેબ હત્યા કેમ થઈ હતી આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થયો હતો બન્યો હતો બધા સાહેબ હવે તો ગિરાયન વિકાસ છે ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ સસ્પેન્ડેડ એસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે કારણ શું એમ મુખ્ય હત્યાનું ઉપરોક્ત ઉપરોક્ત આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલી હતી પોસ્ટ મૂકવામાં આવેલ હતી જે અંગે મરણ જનાર સલીમભાઈ વાઘડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓને સાથે સમાધાન કરવા ગયેલા હતા જેમાંથી બોલચાલ થતાં આ સમગ્ર બનાવ બનવામાં